આ મારા હશે ટાઈમ છે લાઈટ આવતા હોય તો મારે પાળી રહી જોત કમ્પ્લીટ પી રોજ મારે ભાવ એક પાળી દેખું, કાલ ફરીથી જવું પડશે મારે. આ ગામમાં તો ડીજે બીજે શું વાગું, ગામમાં વિવાહમાં જવું કે મારે પોણી વાળા જવું? જવા દે મને. અલે હજુ તો આને એંડા હરખા કરે નહીં. શું થયો ભાઈ?
હા,
અલે એંડા હરખા કેમ નહીં કરે?
હવે હું તો કુલર ચાલુ કરીને ઊંઝો તો.
આ એંડા હરખા ના કરી દે પડું.
હવે કરી દે આપણે બે જણા થઈ.
આ તો બે જણા થઈને જ કરવા પડશે કે.
લો ખટકો કરો તાણે.
આ મારા પોણી વાળવાનું ને એંડા હરખા કરવાના.
એ તો હું હતો જે એક વધારે કામ કરો તો ફેર પડે.
આ જલ્દી કરો ને.
હા હા, જલ્દી કરો. અરે કાળુ, આપણા મોમાન ઘેર કંકુતરી જવાનું નહીં લગનમાં.
હા લગન તો હજી બે દાડા શેરી શું કે પેલા એંડા હરખા કરો ને કે પેલા અંબાલાલ આગા લાલ કરું છું.
પછી મોમો એમ કે છે કે બોલો ને શેમ ના આયા?
એ તો કેવા કેશી પેલા હરખા કરો ને કે પેલા અંબાલાલે આગા આલી, વરસાદ આવશે ને તો હમુદા રહેશો.
ઓવા, વાત સાચી છે, જલ્દી કરો તાને.
પછી ઈકન જઈએ તો પૈસા જોવું ના વાપરવા.
ઓવા, એ વાત સાચી તમારી.
હું કહેતો તો તો આટલા એંડા હરખા કરજો, હું ગામમાં થોડું કામ છે બતાવીને આવું.
બોલો, હું કહેતા? હા, તમે જતા હો તાને, હું ફટાફટ હરખા કરું છું.
આ જલ્દી કરી દેજો બા.
શું કરવાના તું બા?
ઈંડા હરખા કરું છું.
તમે એકલા
સબ એકલા એટલા તો કોઈ આટલા એટલા માટે આખું ગોમ તેડાવવાનું હતું.
અને તારું પાસે જા.
કાળુબા ગોમમાં જાવ, થોડું કોમ હતું તે.
હું કહેતો તો મારે હગું કરાવે કે?
શું કહેતો હતો કે હગું કરાવવા તારી બધી સાચી વાત, પણ એંડા તો હરખા કરાવો, તારું હગું કરાવું.
હા, એરંડા તો હરખા ના કરાવું, કારો પડી દઉં.
ચમું હોતે કાળો પડી જાય.
ઓહો,
જુઓ કે કોમ કરતો જોર આવે છે, મારે કે હગું કરાવો. કોમ કરતો જોર આવે તો કોમ કરાવો, તો કોઈક હગું કરાવે.
કોમ તો હું ના કરાવું.
જોડા સોલા મોના પૈડવું છે, જો પૈડો કાલી કૂતરીને સોલા મોના ઘેર જઈને.
ગામમાં ડીજે આવ્યો છે ને, હવે તો પાછું છે પહલ્યો મેં ડીજે. આ તો પીન એવું નાસું એવો નાસું ને ગાભો કાઢી નાખું. આ જો આ બધી આ ઠેલીઓ પણ આપણી જ છે. કોઈ દારૂ આવે ને તો ઠેલે ઠેલે ઘેર આવે. આ ઠેલીઓ બધી આપણી તોડેલી છે. ખબર પડી જાય કે આ ભાઈજીનું ઘર છે. હવે થોડો ઓછો થયો છે ને, થોડો પીયા દે, તાના ડીજેમાં મજા આવશે. અને ડીજેમાં તો પા વાળા ઘણા પા. ના ના, ડીજેમાં જવું જ પડશે.
લાય પેલો રાજ્ય ફોડે તો ને પીવા દે, તાર તો ન થશે. આવી બેલી આવે એટલે કોઈ ખબર જ ના પડે. અલે અરે અમારી ગયો અડધું તો પી ગયો. હા લા એટલું જ ચાલશે. મારું એટલું આટલું જ બહુ થઈ ગયું. બીજું બીજા કાંઈ કઈ પી આવું એટલે આપણું વરઘોડું પૂરું ગામ જવાનું.
ભાઈ ભાઈ, આ ગાડી ફગાતી તો હેડી.
અરે બેમલા તું જોયા રહ્યો?
હું તો ગોમાં પાણી ભરવા જતો હતો, પાણી ભરવા જવું.
હા બરોબર છે.
તમે તો હેડ્યા ઓમ
આ બોર્ડર ઉપર રહું.
તમ બોર્ડર ઉપર?
આ પેલા યુદ્ધ નહીં ચાલુ ભારત પાકિસ્તાનનું,
ઓવા, યુદ્ધ તો ચાલુ હતું પાકિસ્તાનનું ભારતનું.
તે આપણા મોદી સાહેબે કીધું નહીં?
કને તમને કીધું?
અરે આ કીધું જ છે કે પાકિસ્તાન વાળા હિસાબ કરી દેવાના, એટલે બોર્ડર ઉપર જવું.
અલે દારૂડિયા, એ તારું કોમ નહીં બોર્ડર ઉપર, એ તો આપણા દેશના જવાનો છું ને, એ હારી ફરજ નિભાવું છું.
અરે એક જવાન એકલો નો પ્લે છે, આપણે નહીં, આપણે પતાવી છે આતંકવાદી વાત કરી છે.
અલે એ તમારો કોમ નહીં, તમે તમારા ઘરમાં કશું રાખ્યું નહીં તો એકન તો બોર્ડર ઉપર શું કરશો તમે? એ જઈને
અરે આ વાત તો એ છે હું મારા ઘરનું કશું રાખ્યું નહીં તો પાકિસ્તાનનું હું રાખ્યું કે વાત ખબર નહીં પડતી.
ઘરમાં હરખી રીતના વાહન નહીં રાખી શક્યા અને આ બોર્ડર ઉપર લડવા નીકળ્યા હો.
હા આ હેડ્યો તું જા ઉપર, ખબર પડે નહીં આવી ગયા.
હાર જો.
ખરેખર મારા વર્ષા અત્યારે કોઈ આવા પાપડિયા વેણવા તૈયાર નહીં. આ અમારા વખત તો અમે શેષી શેષી ખાતા, જબર ભાવતા મારા બેટા, તો પાપડિયા જબર મેઠા લાગે છે. આ ભેંસાનું ખોણ કર્યું હોય ને તોય મજા આવે ભેંસન.
તો જેઠાલાલ,
અરે આ ભૂપો થાય શેમ આવ્યો તો?
અરે આપણું લસકા બાજરી પોણી વાળું હતું ને, એટલે કહું જતા રહ્યા જેઠાલાલ પહાડ.
હા, એવું હતું એ
ઓ તે કુવામાં પોણી તો હા ઉચાણા હાલશો ગયો
ભાઈ, અત્યારે હું ચાલુ નહીં કરવાનો, મને થાક લાગ્યો છે.
ચમ? અલે આ પણ મારા પેલી લસકા બાજરી
અલે જેઠાલાલ, તમે હવે બેઠા છો?
ઓહો,
આ હું તને તમારો કુવો પાણી ભરવા જતો હતો.
પાણી ભરવા જતા હતા?
ઓહો,
અલે આ ભલા આદમી, તમને શાનનું કીધું છે કે એક કાળો ટોટો લાઈન તમારા ઘર સુધી લોબો કરી નાખો, થોડો ખર્ચો કરો.
પણ હાલ પોકા એવું નહીં તાર મને. આચા ભૂપત, મને બેહા દે તું. હા,
અલે ભેમભાઈ, ના પોણી વગર તો ના ચાલે યાર, પોણી લાઈન નખાઈ દો.
લાંબો છે, લાંબો છે ટોટો, લાવું હડો થોડા દાડો.
એ તો ટોટો લાવી દે, આ ડબલો ઉપાડે પાર ના આવે.
અને આપણે એવું કરશો કે પોણી વાળામાં લસકા બાજરી ઉકાય યાર જેઠાલાલ, આવું ના ચાલે પછી.
જોઈએ હેડ, હમણાં હોજે ચાલુ કરીએ.
હારું, હજુ લાઈટ આવે ને તો એટલે ચાલુ કરી દઈએ.
હા, કશો વાંધો નહીં હેડ, હોજે ચાલુ કરીએ, અત્યારે નહીં મળો.
હા તો અત્યારે ચાલુ કોઈ
ના, અત્યારે તો નહીં ચાલુ. મેં હજુ ચાલુ કર્યું હતું રાતી, પણ પછી કોઈ શેર ના આવે પણ મેં બંધ કરી દીધું હતું.
હા સારું જેઠાલાલ, કશો હતો ને હજુ તો હાલશો કે
હજુ તો મળશે તો પાણી.
બસ તાન.
જેઠાલાલ, હું તો આ પીણે શેઠાથી આવતો હતો ને તે મને એવું લાગ્યું કે પેલો કાળુજી અને નથુજી બે જણા બેઠા હો, પણ આટલા આવે પછી મને દેખાણા કે તમે બેઠા હો.
હા હા, ના ના, એ ચોથી હોય કણ હોય. એ તો બે ભાઈ સેવા રાગ પડી રહી છે અને બે ભાઈ હારે ને હારે કામ કરે છે.
હા જેઠાલાલ.
જેઠાલાલ, પેલો લીલો પોપટ ને પેલો કાળો ઘાઘરો ને એની વાત કરો તમે?
હા, ઓહો, પણ એવું ના કહેવાય યાર ભલા આદમી. તમે હું એવું લીલો પોપટ ને કાળો કાગડો કહેવાતો હશે?
મને તો
એનું નામ રૂપાળું છે કાળુજી ને નથુજી, તો નથુજી ને કાળુજી કયો કે યાર?
મેં એ કાળો કાકરો ને મને લીલો પોપટ તો મને ગમતો જ નહીં. ચોખ્ખું કહું તો જો
અલ્યા ભૂપત, અલ્યા એ બેનો તો આખું ગોમ વખોણો છે.
હું નહીં ગમતો.
એ બે તો ભેગા મળીને છે ખેતરનું કામ કરું છું અને કોઈ કોમમાં આમ પાછા નહીં પડતા, અને તું કોમ કરીને ઊંધો પડી ગયો છે, તારા વખાણ કરું બધા.
જો ભેમભાઈ, તો એક વાત કહી દઉં હું, એ એવું હોય ને તમારા તો ઉપાની ફરવાના આખા ગામમાં.
હા
જો તમે કહી દીધું, ખોટી વાત નહીં કરવાની બીજોની.
અલ્યા ઉપાડી ફરવાની વાત નહીં, પણ એ બેનો હંપ કે છે.
હા તે જો ઈવન ઘેર થઈને બેસી જાઓ, હમ કહેતો હોય તો જોડો.
અલ્યા ભાઈ, મારી વાત સાંભળ. આવો રાગ આ કાળુજી અને નથુજી રહ્યા ને, ઈવાના જેવો રાગ રાખો ને તો આખું ગામ ભેગું રહે. આ તમે તમારા ભાઈ પાહણ ચાણે બેઠા હતા કયો?
અમે તો બેસીએ છીએ, એવું બીજાની વાત કરો તો મને તો જવા દે. તો કહી દીધું, જો ઈવન ઘેર થઈને બેસી દો.
હાર જો આ કોઈને ચાની રકે બી પાઈ નહીં ના હું હંપ રાખતા હશે જેઠાલાલ.
આર્યા ને એ આખા ગામમાં બળી બળીને મરી જાય છે. આ ઓનું કામ નહીં. આ ઈવાના ભાઈઓમાં ભેગા બેસતા નહીં ને આ ચોથી કોઈ કણ ભેગું કરવા આવતા હશે.
આ કોઈને કદી બેહવા નહીં દે. મહેલામાં આવે એક જણા આવે ને કાકા મહેલાની પત્તર ફાડી નાખું.
લેડો તને તમારે પાણી ભરવું હોય તો લેડો
આ વાતો વાતોમાં હું તો પાણી ભરવાનું એ ભૂલી ગયો.
લેડો.
હાલે હેડો મને ભરેલ
અને કાલો ટોટો લાવી દો, આવી રીતના ડબલો લઈ લઈને ફરશો નહીં.
ના હેડો બે દાડો કરું તો એટલે પાઇપ નાખી દે હેડો. હો
લેડો, ચાલુ કરી આલો.
આ જોવા કે જોવા, આ પેલો ભેમલો બોડાર બીજાની વાતો કરે છે. હવે પેલો લીલો પોપટ ને પેલો કાળો કાકરો નહીં, એ યુવાન તો મારું જોવું છે આખા ગામમાં યુવાની જ વાતો, યુવાની જ વાતો મારે વાપરવાની. પેલા ભમલા બોડાર ઉપર એવી રી આવી હતી, એવી રી આવી હતી ને તે ના પૂછ્યાની વાત. પણ પેલા લીલો પોપટ ને કાળો કાકરો રહે ને એને હું જુદા ના કરું ને તો મારું નામ ઊભા જ નહીં. તમે જોવા ખાલી.
ભાઈ એંડા ભેગા થઈ ગયા ને?
હો એટલે તો ભાઈ કઈના ભેગા થઈ ગયા.
હા ચાજો બેહી રહેશો બધા એકલા.
હું તો તમારી રાહ જોઈ રહ્યો હતો ભલા આદમી.
તો મારી વાત
મુક બે ભાઈ હંગાથી ખાઈ જાય શાંતિથી.
ભૂખ તો મને જબર લાગી હે.
લે હજુ તાને ખાઈ લે હંગાથી હેડો.
લેડો ખાઈ લઈએ હાલો.
ઓય.
હવે એ હોય.
બેહો બેહો.
આ
તાકડે તાકડે લાઈટ જતી રહી છે.
શું કરીએ, ગરમી લાગીને
અલે ગરમી તો જબરજસ્ત લાગી, પણ મારું ઉઠ્યું પેટ તણાય છે.
કેમ પેટ તણાય?
ખબર નહીં, તમે રસ છવો લાયા હતા,
તે રસ્તો ખાવા માટે લાવ્યો તો
પણ ચાર વાટકી વધારે પીધી.
પછી હેરાન જ તો કે
વાત સાચી, પણ આ તો એટલો બધો મેઠો રસ હતો તે જબર મજા આવી.
આ વધારે ખાઈ જાઓ ગરમીનું, પછી પેટ જ તણાય કે.
ભાઈ હું કહેતો તો હવે આપણા કરિયાણું થઈ રહ્યું છે તે લાવવું પડશે.
આ કરિયાણાની ચિંતા તમે ના કરો, કરિયાણું હું લેતા આવ્યો.
કશો વાંધો નહીં.
આ હું કહેતો હતો, આપણે પેલી ભેંસો પૈ દેતા, આમ પૈન પછી ચાર નાખજો, હું કરિયાણું લેતા આવું.
એ હારું, હું બેસો તો પૈ દઉં છું, તમે અટાણું લેતા આવજો, કોઈ રહી ના જાય.
હા હું લેતા આવું. હા કશું નહીં, તો બધું લાવી દઉં હું.
કશો વાંધો નહીં.
અલે આ તારી પેલો લીલો પોપટું કરે, જોવા દેજે મને. મને વાયકણ જઈ ડુંગું ગાલવા દે. અરે નાથુજી
એ આવો મફત, આ લાકડો આગા કરવું તો ભેંસો પાવી છે તે.
શું કરવા કહું ચલ તે આ તમારો વારો આવ્યો.
એ તો ભેંસો તો મારે જ પાવાની હોય કે
હવે તે તારો ભાઈ જાય
એમને બધા એકલા થોડું કોમ હતું તે.
એવું હતું એમ?
ઓવા.
અને આ બધું ભેંસવાનું વ્યવહાર કોણ આચવા દે?
એ તો ભાઈ હાથવે દો બધું.
એવું હોય એમ?
ઓવા.
અને એને ઘેર ખોય કે નહીં ખાધા કોઈ
એ તો ખોઈ જ છે, અમે બે હંગાથી જ ખાઈએ છીએ.
હંગાત ખોય?
હા, મેં તો ધરાઈને ખાધું.
અને આજ તમે કેટલું ખાધું અને નિવાય કેટલું ખાધું?
એ તો બધા નહીં ખાતા, એ તો બાપની વાટકી જ ખોઈ છે.
તે એના શોથી વધારે ખોય, પેલી હોટલોમાં ગોટા ખોય એટલે શોથી ખોય ગયો?
ના હોય ભલાજમી, અમારો ભાઈ મને ખબર ના હોય.
એ તો તમને કશું બતાવે નહીં. હું કેટલી વખત ગોટા ખાતા જોયા હોટલોમાં.
અલે ભલાજમી વાત કરું, મારા પિતા વગર કદી પાણી નહીં પીતા, અને તું હું કોઈ છે યાર?
હું એક વાત કહું તમને, જો નાથુજી આ બધો વ્યવહાર કના પાણ એમ કે છે મને.
બોલો. એ ભાઈ ના બેહેન
હા તો તમને એટલે કશું બતાવે નહીં.
ના હોય ભલાજમી આવું.
ચમ કે હું લોટ વખત બજારમાં ભાડે આવ્યો.
અલ્યા હું કેવું તને હવે?
જો હું તમને એક વાત કહી દઉં ચોખ્ખી, એને તમને કશું બતાવશે નહીં. આ તમને હું કીધું હો રાખજો, મને જવા દે મારે થોડું કોમ હો.
હારો જો તને કશો વાંધો નહીં. હવે આ માણસ તો હું કહીશ મને, આ મારા ઓળખ્યા હું વિચારું મારે, કશો વાંધો નહીં. લડો મને કામ કરવા દો.
આ પીવાના પૈસા કોઈ કઈ લાવવા તો પછી. અરે મારું બેટું ઘેર કોઈ નહીં હો. આ ઈંડા ઉઠાવે છે ઈંડા. આ વધુ વરઘોડો છે, વરઘોડા માટે કોઈક વેર કરવો પડશે. છેલી બીલી મારું બેટું છેલી બીલી હશે કે નહીં તો? અરે ડોલ પડી છે, ડોલે ઉઠાઈ જવું તે ધર્મના પૈસા આવી દોરા. બરે વરઘોડાનો વેચ વરઘોડા માટે આ બધું થાય છે.
અલ્યા તારી આ નાથુજી ઘેર ચોરી થાય હ, મોકા ઉપર ચોક્કો મારવો પડશે હો. મને અંતાઈ જવા દે.
આપણો તો વી આવે એટલે ભાઈ આ બરોબર છે, એટલે ઓરા વી આવે એટલે ભાઈ એક બોટલી એટલે કમ્પ્લીટ થઈ ગયું. હું માથા નહીં ભાવે, કોઈ પડી દેવા છે. કોઈ જોઈ લીધું નહીં કે પાછો ટકા પછી.
હા, મારા મગજમાં આવો મસ્ત પ્લાન આવ્યો. ભલે ભરતજી અંડા ચોરી જતા રહ્યા, પણ પેલા લીલા પોપટના કાળિયા ફોડાના લડાવ ના ને તો મારું નામ ભૂપત નહીં. જુઓ ખાલી તમે.
હા, મારું Rk iyasara. હા વાહ, રાજા ખોડલ વાળા.